નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને મારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છીએ કે બેટરીમાં પાણી કઈ રીતે પૂરવું. જે આપણે આગલા વિડીયોમાં બતાવ્યું હતું કે પાણી કઈ રીતે પૂરી અને બેટરી જે ફેલ થઈ ગયેલી હોય ચાર્જિંગ કઈ રીતે કરવું. તો ઘણા બધા ખેડૂત મિત્રોને વિડીયો ગમ્યો હતો અને ઘણી બધી આપણને એમાં સપોર્ટ પણ મળ્યો છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો એમ કહેતા કે સરસ વિડીયો બનાવ્યો અને સારું એવું કામ આપ્યું. જે એક બે પંપ હાલતા હતા જેને અને આ પાણી પૂર્યા પછી ઘણા બધા ખેડૂત મિત્રોને લાભ થયો છે. અને અમુક ખેડૂતને જો બેટરી વધારે ડેમેજ થઈ ગઈ હોય તો એને કદાચ ન પણ બેટરી ઉપડે હોય, તો એના માટે આજે આપણે વિડીયો લઈને આવ્યા છીએ કે જે વધારે ડેમેજ થઈ ગયેલી બેટરી 100%, 90, 100% તો ન કહી શકીએ પણ 99% લગભગ બેટરી ઉપડી જવી પડે એવો આપણે આજ ફોર્મ્યુલા લઈને આવ્યા છીએ. તો વિડીયોમાં બન્યા રહીજો અને જો અમારી ચેનલ ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવારનવાર બીજા ખેડૂત સુધી માહિતી પહોંચતી રહે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે પહેલાં તો પંપ ખોલી લેવી, પછી આની અંદર આપણે આજ કયું પાણી નાખવાનું છે એ બતાવશું. તો વિડીયોમાં બન્યા રહીજો. પહેલાં તો છે એ આપણે આ બધા બોલ ખોલી લઈશું પંપના. હવે આ જે બેટરીના બોલ ચાર આવે છે એ ખોલી લઈશું આપણે. તો ખેડૂત મિત્રો, આપણે બેટરી બહાર કાઢી લઈશું છે, થોડુંક નજીકથી બતાવો એટલે ખેડૂત મિત્રોને ખબર પડે. આ ઢાંકણું આપણે જે આપણે ખોલી લેવાનું છે, જે ફેવિક્વિકથી ચોંટાડેલું આવે એ. તો આ ઢાંકણું આપણે ખોલી લીધું છે. હવે આની અંદર ખેડૂત મિત્રો જે 100 બૂસ આવે છે પાણી પૂરવાના, એ 100 એ 100 બૂસ આપણે કાઢી લઈશું.
અને જે આપણે ખેડૂત મિત્રો, આપણે જે પાણી ઓલી વખતે આપણે જે પાણી બતાવ્યું હતું એ આપણે સાદું બતાવ્યું હતું. હજુ આપણે સાદું બેટરીમાં જેને બેટરી ન ઉપડતી હોય એ પાણી સાદું નથી લેવાનું. આ પાણી આપણે લીધું છે જે પાવર કરીને પાણી આવે છે બેટરીનું, જે તમે જોઈ શકો છો. આપણે જમીનમાં આપણે ટીપા પાડશું એટલે જો આ રીતે ફીણ વળવા મળશે, આ રીતે ફીણ વળવા મળવા પડે. આ બેટરીનું પાણી સ્પેશિયલ આવે છે, જે પાવર કરીને આવે છે. એવી રીતનું આ પાણી લઈ અને આપણે આ બધાયમાં પૂરી દેવાનું છે. અહીંયા બતાવો. અને ખેડૂત મિત્રો, બીજો એક આપણે આઈડિયા કરશું. આ જે બેટરીનું પાણી ઝાઝું આપણે લીધેલું છે, આની અંદર જે આપણે જે ખાવામાં ઘરની અંદર સોડા આવે છે, જે ફૂલ સોડા કહેવાય છે, એ ફૂલ સોડા આપણે અંદર નાખવાના છે. આ રીતે આપણે અંદર નાખશું. આ અહીંયા થોડુંક પાણી બહાર પડ્યું હતું એટલે જો ઓલી એવી રીતે થોડુંક થયું છે. આ જે ઘરે ખાવાના સોડા આવે એ આપણે અંદર નાખ્યા છે. જે પાવર પાણી પાવર આવે એવી રીતે આવી રીતે આપણે અંદર નાખશું એટલે સમસમ થાય છે. આ લઈ હવે આપણે બધા બેટરીમાં પૂરી દેવાનું છે. બધા ખાનાની અંદર બરોબર પૂરાઈ જાય. ખેડૂત મિત્રો, જો તમારી બેટરી જો બધી હાવ પાણીની ખાલી હોય તો આની અંદર એક એક ચમચીમાં થોડા થોડા ઓછા એટલે એક એક ખાનામાં ફૂલ સોડા નાખી દેવા, જેથી કરી બેટરી સારી રીતે જો બેટરી ડેમેજ થઈ ગયેલી હોય એ ઉપડવામાં સરળતા રહેશે. અને જે આપણે પાણી લીધું એ તમને બતાવ્યું આગળ વિડીયોમાં, જે પાવર કરીને પાણી આવે છે એ પાવર પાણી વાપરવાનું છે. જે આપણે ઓલા વિડીયોમાં આગળ આપણે વરસાદનું પાણી જે ઉકાળીને ઠરવા દઈ અને જે પૂરવાનું કીધું હતું એ ન વાપરતા. જેને બેટરી સામાન્ય રીતે બેઠેલી હોય તો એ પણ ઉપડી જાય છે, પણ જેને આ ડેમેજ થઈ ગયેલી વધારે બેટરી હોય એના માટે આ વધારે કામ આપશે.
હાવ ડેમેજ ન થઈ હોય એને પણ આ પાવર પાણી પૂરવું, જેથી કરી બેટરી સારી રીતે ઉપડે. જે હાવ ડેમેજ બેટરી ન થઈ હોય એને આપણે આ ફૂલ સોડા કાંઈ નાખવાની જરૂર નથી. આપણે જે આ ઘરના આપણે જે ફૂલ સોડા જે ભજીયામાં નાખવામાં આવે છે, ભજીયા ફૂલવવામાં આવે છે, એને ફૂલ સોડા કહેવામાં આવે છે. આવી રીતની તમારી આગળ ટોટી હોય તો ભલે, નકર કોઈ પણ આપણે જે આપણે ડૉક્ટર, પશુ ડૉક્ટર હોય એની પાસે પંપ આવે છે, પંપ લઈ લેવો. પંપ આપણે જે ઇન્જેક્શન મારવાનો પંપ આવે છે એ પંપ લઈ લેવો. પંપથી પણ આની અંદર પાણી પૂરી શકાય છે અને આવી ટોટી હોય તો એ પણ ચાલે, જેથી કરી પાણી પૂરવામાં સરળતા રહે.
તો ખેડૂત મિત્રો, આપણે 2-3 ખાના તો ભરાઈ ગયા છે. જો ખેડૂત મિત્રો, આવી રીતે આખા જે ભરાઈ ગયા હોય એ થોડું થોડું પાછું લઈ લેવાનું છે પાણી. સામાન્ય રીતે આ બેટરીના જે આ બુશ રહ્યા એ અડધા અડધા અધૂરા, અડધો અડધો ઇંચ અધૂરા રહેવા પડે, જે આપણે આગળ પણ બતાવ્યું હતું. જો આખી ભરી દઈશું તો આપણે જ્યારે ચાર્જિંગમાં મેકશું ત્યારે બેટરી ઉભરાવાની શક્યતા રહેશે. પાછું ખેંચવા માટે પાણી જો આખા ભરાઈ ગયા હોય તો આપણે આ ટોટીને પહેલાં આમ દબાવી લઈશું અને પછી અંદર જવા દઈ અને પાછી ફૂલાવશું, એટલે બેટરીમાં પાછું એવી રીતે પાણી આવતું રહેશે. જે આખા ભરાઈ ગયા હોય એમાંથી થોડું થોડું પાછું લઈ લેવાનું છે. તમે જોઈ શકો છો, આપણે પાછું ખેંચી રહ્યા છીએ. આ બહાર પડ્યું છે એ પણ આપણે લઈ લઈશું. તો આપણે બેટરી હવે કમ્પ્લીટ થઈ ગઈ છે પાણીને ભરાઈ. હવે આને આપણે થોડુંક ગાભેથી સાફ કરી લઈશું, જેથી કરી તો આપણે હવે બેટરી ફૂલ થઈ ગઈ છે અને આ જે વધારાનું પાણી છે એ આપણે પાછું ખેંચી લઈશું. આવી રીતે દબાવી અને પછી આની અંદર આપણે જે જવા દઈને આમ એક એક અડધો અડધો ઇંચ પાછું ખેંચી લેવાનું છે. અડધો અડધો ઇંચ બેટરી ખાલી રહેવી પડે બધા ખાના, એટલે જેથી કરી બેટરી આપણે જ્યારે ચાર્જિંગમાં મેકવી ત્યારે ઉભરાય નહીં. અને ખેડૂત મિત્રો, બેટરી પાણી ભર્યા પછી ગાભેથી એવી રીતે સારી રીતે સાફ કરી લેવી, જેથી કરી આપણે ફેવિક્વિક લગાડવામાં પણ સરળતા રહે.
આપણે હવે આ બુશ જે કાઢ્યા હતા 100 એ 100 એ બુશ પાછા મારી દઈશું. આપણે આ ફેવિક્વિક છે, આપણે જે ઘરે દુકાને ફેવિક્વિક વાપરવી, આવી રીતે આપણે ઢાંકણાને લગાડી અને પાછું હતું એમના મારી દઈશું. તો આપણે ઢાંકણું હવે સોંટાઈ ગયું છે ખેડૂત મિત્રો, જોઈ શકો છો, આ સારી રીતે સોંટાઈ ગયું છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જે હવે પંપ જે ખોલ્યો હતો અને બેટરીમાં પાણી પૂરવી ફિટિંગ કરી વાળ્યો છે, તો આપણે હવે આગળ વિડીયોમાં બતાવીશું કે આને ચાર્જિંગમાં આપણે મેકીને બતાવીશું કે ચાર્જિંગ હવે થાય છે કે નહીં. તો વિડીયોમાં બન્યા રહીજો. તો ખેડૂત મિત્રો, આપણે જે ચાર્જિંગનો દોરડો જે બોર્ડમાં ચડાયેલો છે ત્યાં પંપને આપણે લઈને પીઆયા છે, તમે જોઈ શકો છો. આપણે હવે ચાર્જિંગના દોરડામાં ચડાવશું. પહેલાં તો સાફ પાડી દઈશું. એટલે હવે અહીંયા જો લીલી લાઇટ થવા માંડી છે. હવે આપણે આ ચાર્જિંગના દોરડામાં અહીંયા ચડાવશું પેન, એટલે લાલ લાઇટ થવા માંડશે. તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, આપણે દોરડું રહ્યું એ આપણે અહીંયા તો હાંધો છે એટલે કાગળ વીંટોળેલો છે. લાલ લાઇટ થવા માંડી છે. એનો મતલબ એમ છે કે આપણે બેટરી રહી ચાર્જિંગ થવા માંડી છે. તમે જોઈ શકો છો લાલ લાઇટ થાય છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે આવા નવા બીજા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી અમને આપો રજા. અને જો વિડીયો સારો લાગે તો સારી એવી કોમેન્ટ કરજો. ત્યાં સુધી બીજા વિડીયોમાં મળીશું. અમને જો સારો વિડીયો લાગે તો લાઇક શેર જરૂર કરજો. ફરી વખત વિડીયોમાં મળીશું, ત્યાં સુધી રજા લેવીશું. જય જવાન, જય કિસાન.